ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આગળ ચાલતા બાઇક સવારનું ટાયર ફાટતા તેને બચાવવા જતા પાછળ આવી રહેલી એમ્બ્યુલન્સ રોડ ઉપર પલટી મારી ગઈ હતી. ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અનેક અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજરોજ બપોરના સમયે પણ હાઈવે ઉપરથી રાજસ્થાન પાસિંગની એક એમ્બ્યુલન્સ વડોદરા તરફ જઈ રહી હતી. આ સમયે તેની આગળ એક બાઇક સવાર બાઇક લઈને જઈ રહ્યો હતો, ત્યારે નર્મદા કે માતુર નજીક આવેલી ચાલી રહેલા બાઇક સવારનું આગળના ટાયર અચાનક ફાટતા તે માર્ગ ઉપર પટકાયો હતો. આ સમયે તેની પાછળ આવી રહેલા એમ્બ્યુલન્સના ચાલકે બાઇક સવારને બચાવવા માટે અચાનક બ્રેક મારતા ચાલકે સ્ટેરિંગ ઉપરનું કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ ડિવાઈડર ઉપર ચડીને પલટી મારી ગઈ હતી. જોકે સદનસીબે એમ્બ્યુલન્સમાં કોઈ સવાર ન હોય જાનહાની ટળી હતી, પરંતુ માર્ગ ઉપર પટકાયેલા બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચતા તેને એકસો ને આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાતા જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી એમ્બ્યુલન્સને ક્રેનની મદદથી સીધી કરી સાઇડમાં લેવડાવી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો.